કામરેજ કડોદરા હાઈવે પર આવેલી મહાદેવ હોટેલ પાસેથી સ્ટેટ વિજિલન્સની ટીમે બે ટ્રકમાંથી દારૂ સહિત કુલ રૂપિયા એક કરોડ સત્યાવીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી એકને ઝડપી પાડી સાતને વોન્ટેડ જાહેર કર્યા હતા.
કડોદરા કામરેજ રોડ પર આવેલી હોટેલ મહાદેવ પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સિત્તોતેર લાખનો દારૂ ભરેલા બે ટ્રેલર ઝડપી એક આરોપીની ધરપકડ કરી હતી. પોલીસે બે ટ્રેલર અને દારૂના જથ્થા સાથે કુલ એક કરોડ સત્યાવીસ લાખ આઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરી તપાસ હાથ ધરતા અન્ય સાત આરોપીઓના નામ ખુલ્યા હતા. દારૂનો જથ્થો રાજકોટ ખાતે પહોંચાડવાનો હોવાની વિગતો મળી છે. સ્ટેટ મોનિટરિંગ સેલના બાતમીના આધારે કામરેજ પોલીસ સ્ટેશનની હદમાં નેશનલ હાઈવે નંબર અઠ્ઠાવન પર કડોદરાથી કામરેજ વચ્ચે આવેલી મહાદેવ હોટલ પાસે તપાસ કરી હતી. બાતમી મુજબ પોલીસને દારૂનો જથ્થો ભરેલા બે ટ્રેલર મળી આવ્યા હતા. પોલીસે બંને ટ્રેલરમાંથી બત્રીસ હજાર નવસો સોળ નંગ ઇંગ્લિશ દારૂની બોટલ રૂપિયા સિત્તોતેર લાખની મત્તા જપ્ત કરી હતી. ઇંગ્લિશ દારૂના જથ્થા ઉપરાંત રોકડ, મોબાઈલ ફોન પચાસ લાખની મત્તાના બે ટ્રેલર મળી કુલ રૂપિયા એક કરોડ સત્યાવીસ લાખ આઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે સ્થળ પરથી ટ્રેલર ડ્રાઈવર વિવેક કુમાર શ્યામસુંદરની ધરપકડ કરી હતી. પોલીસને જોઈ અન્ય ટ્રેલરનો ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો. પોલીસ પૂછપરછમાં વિવેક કુમારે જણાવ્યું હતું કે દારૂનો જથ્થો ભરેલું ટ્રેલર તેણે અજાણ્યા વ્યક્તિ આપી સુરત કામરેજ પાસે હોટલ મહાદેવ પહોંચવા જણાવ્યું હતું. વિવેકની તપાસમાં ટ્રેલરના ડ્રાઈવરનું નામ અનિલ યાદવ, ઇંગ્લિશ દારૂનો જથ્થો સપ્લાય કરનાર માણેક પટેલ, વિવેક સાથે રહેલો રવિન્દ્ર રાજપૂત તેમજ દારૂનો જથ્થો રાજકોટ ખાતે મંગાવનાર શખ્સ અને ટ્રેલરના માલિકો સમગ્ર રેકેટમાં સામેલ હતા. સ્ટેટ મોનિટરિંગ સેલે સમગ્ર મામલે કામરેજ પોલીસ સ્ટેશનમાં રનિંગ રેડ કરી મહાદેવ હોટલ પાસે પાડેલા દારૂ ભરેલા બે ટ્રેલર ઝડપ્યા હતા.